નમસ્કાર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. ચોમાસાના આગમનની સાથે અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર અત્યારે પલટો નોંધાતો જોવા મળ્યો છે. પલટાની સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાતના દરિયાની અંદર ઘાતક પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સાથે જ ચોમાસું પણ મુંબઈના વિસ્તારોથી આગળ વધીને નાસિકના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવે બે હજાર ચોવીસનું ચોમાસું પણ દસ્તક આપતું જોવા મળ્યું છે. તો ચોમાસાની દસ્તકની સાથે ગુજરાતની અંદર શું પલટો જોવા મળવાનો છે? ચોમાસાના આગમનની સાથે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી રહેલી છે? સાથે જ બંગાળની ખાડીની અંદર ફરી એકવાર નવી હલચલ સર્જાઈ રહેલી જોવા મળી છે. તે સાથે જ દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી સિસ્ટમોના અસરોને જોતા કેટલાક વિસ્તારોમાં આંધી તુફાન સાથે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબ સાગરના દરિયામાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર નવું મિની વાવાઝોડું પણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ નવી સિસ્ટમોને જોતા અરબ સાગરમાંથી તીવ્ર અને ઘાતક પવનો અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ ભારે અસરો કરતા જોવા મળ્યા છે. તો આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો અત્યારે મેળવવાના છીએ, તો ખાસ કરીને વિડીયોના અંત સુધી તમામ દર્શક મિત્રો બન્યા રહેજો. અત્યારે વરસાદીય સિસ્ટમનું જોર મુંબઈના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર બનેલી જોવા મળી છે. મુંબઈ અને તેના આજુબાજુના વિસ્તારોમાં આ સિસ્ટમનું સંક્રમણ ધીમે ધીમે ફેલાતું જોવા મળ્યું છે, જેને જોતા આજે અનેક રાજ્યોની અંદર જેમાં મુંબઈ, નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારોની અંદર સાથે જ દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારો બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘટ વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે આંધી તુફાન વંટોળ સાથે આભ ફાટ્યું હોય તેવા માહોલ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિઓના કારણે પણ આજે ભારે પવનની તીવ્રતાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો અને વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ જોવા મળવાનો છે. જેમાં પણ બેંગલુરુના અનેક વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને અત્યારે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
સાથે સાથે બંગાળની ખાડીમાં સક્રિય બનેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પણ હવે મજબૂત અને ઘાતક બનતી જોવા મળી છે, જેને જોતા મ્યાનમારના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું સંક્રમણ ખૂબ જ તીવ્રતાથી આગળ વધીને ભટકાઈ રહેલું જોવા મળી રહ્યું છે અને તીવ્ર અસરો અત્યારે મ્યાનમારના વિસ્તારોની અંદર ભારે અસરો જોવા મળી છે, જેને જોતા બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. પવનોની અસરોના કારણે સાથે જ સિસ્ટમોના તીવ્ર દબાણના કારણે વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ થવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે જ અરબ સાગરમાંથી જે પવનો અત્યારે ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે, જેને જોતા પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી શકે છે અને ચોમાસાનું આગમન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે, જેને જોતા દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આજે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પણ આજે પલટો આવી શકે છે. આગાહીને જોતા આજે દક્ષિણ ગુજરાતના જે નીચાણવાળા એરિયાઓ આવેલા છે તેમાં વરસાદીય સિસ્ટમનું જોર વધુ પ્રમાણની અંદર મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર આમોદનો વિસ્તાર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારો, વ્યારાનો વિસ્તાર, વલસાડના જિલ્લાની અંદર અને ડાંગના ડાંગની સાથે આહવાના વિસ્તારોની અંદર પણ આજે દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનું તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે, એટલે કે ચોમાસાની દસ્તક મુંબઈના વિસ્તારોથી લઈને અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું પ્રવેશ કરતું જોવા મળી રહ્યું છે. પ્રવેશ કરવાની સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવાના દબાણની સાથે મજબૂત હવે ચોમાસાની અસરો જોવા મળી છે અને જેને જોતા દક્ષિણ ગુજરાતના નીચાણવાળા સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે આજે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે તેને અડીને આવેલા એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસરો જોવા મળી છે, જેમાં દક્ષિણ ગુજરાત બાદ સૌરાષ્ટ્રની અંદર આજે અલંગનો વિસ્તાર, ભાવનગરનો જિલ્લો, મહુવાનો તાલુકો, ઉનાનો વિસ્તાર અને વેરાવળના વિસ્તારોની અંદર પણ આજે દરિયાકાંઠાના આટલા વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મેઘવર્ષા થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાક દરમિયાન અનેક જિલ્લાઓની અંદર ઝરમર ઝરમર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને હજી પણ આવનારી ચોવીસ કલાક દરમિયાન વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમ કે જામનગરનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જુનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને રાજકોટના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટો આજે જોવા મળી શકે છે. દરિયામાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર આજે વાતાવરણની અંદર વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે. સાથે જ તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર કાળા ડિબાંગ વાદળો જોવા મળશે તેવી પણ મોટી આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. તો તેની સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે પલટો નોંધાતો જોવા મળ્યો છે. કચ્છની અંદર પણ આજે પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળશે અને તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી પવનો ફૂંકાઈને કચ્છના વિસ્તારો સાથે પણ અથડાતા જોવા મળ્યા છે, જેને લઈને કચ્છની અંદર પણ આજે ગાજવીજ સાથે હળવા વરસાદને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં પણ રાપરનો વિસ્તાર, ગાંધીધામનો વિસ્તાર, ખાવડ, બાડેલી, નળિયા, લખપત અને માંડવીના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા સાથે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર એક તરફ ગરમીનો માહોલ જોવા મળ્યો છે, તો બીજી તરફ ગરમીના બફારાની સાથે હવે ઝરમર ઝરમર વરસાદનું આગાહીને સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે અનુમાન મૂકવામાં આવી રહ્યું છે, જેને જોતા મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર એટલે કે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે બપોર પછી મોટો પલટો આવતો જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે આજે ઝરમર ઝરમર વરસાદ વરસવા અંગે પણ આગાહીને અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર વહેલી સવારથી જ હવે વાતાવરણની અંદર પલટો અને બદલાવ આવેલો જોવા મળ્યો છે. સાથે જ રાજસ્થાનના વિસ્તારો, જોધપુરના વિસ્તારોમાંથી પવનો ફૂંકાઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને પણ અસરો અત્યારે કરતા જોવા મળ્યા છે, જેને જોતા ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે મોટો પલટો વહેલી સવારથી જ જોવા મળવાનો છે, જેના કારણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વરસાદી સિસ્ટમોની અસરોને જોતા અને ચોમાસાના આગમનની સાથે ઉત્તર ગુજરાતની અંદર વહેલી સવારથી જ ધીમા ધીમા અને હળવા વરસાદ અંગે ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે, જેને જોતા ગુજરાતની અંદર આજે અને આવનાર બે દિવસ દરમિયાન હજી પણ વરસાદની આગાહી જોવા મળી રહી છે, જેમાં ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે. સાથે જ ચોમાસું જે અત્યારે મુંબઈના વિસ્તારોથી ધીમે ધીમે આગળ વધીને હવે ગુજરાતના વિસ્તારોની અંદર આવવા માટે આગળ વધતું જોવા મળ્યું છે, તે પંદર જૂન આજુબાજુની અંદર ગુજરાતની અંદર ચોમાસું આવી જશે, જે બાદ પંદર તારીખ બાદ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે પંદર તારીખ પછી ગુજરાતની અંદર ધીમે ધીમે અનેક જિલ્લાઓની અંદર વાવણી શરૂ થતી હોય તેવું પણ જોવા મળશે અને આ જૂન મહિનાના અંત સુધીની અંદર, એટલે કે આવનારી ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડી જશે, જે બાદ અનેક વિસ્તારોની અંદર સારી વાવણી પણ ગુજરાતમાં જોવા મળશે, જેવી પણ મોટી આગાહી ચોમાસાને લઈને દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે અને હજી પણ આવનાર બે દિવસ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી અપડેટો, ચોમાસાની માહિતી, વાવાઝોડા અંગેની તાજી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ દોસ્તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.